जय आदिवासी जय आदिवासी लड़ेंगे जीतेंगे, लड़ेंगे जीतेंगे, कांग्रेस जिंदाबाद कांग्रेस जिंदाबाद अनंत तो भाई तुम आगे बढ़ो हम तुम तुम्हारे साथ जन, आदिवासी जन आक्रोश रैली आदिवासी जन आक्रोश सभा छोटा उदयपुर खाते

સૌના આગેવાન અને યુવા લડાયક યોદ્ધા એવા જીગ્નેશભાઈ મેવાણી લાલજીભાઈ દેસાઈ મારા બેન એવા ચંદ્રિકાબેન આપણા સૌના આગેવાન એવા સુખરામભાઈ આપણા મારી સાથે વિધાનસભામાં મારા સાથી મિત્ર દાતાના ધારાસભ્ય એવા કાંતિભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત મંચ પર સર્વ બિરાજમાન ભાઈઓ બહેનો જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શશિભાઈ તમામ આગેવાન શ્રીઓ

આદિવાસી સમાજના ખેડૂતો પોતાની જળ જંગલ જમીન બચાવવા માટે સમાજના આદિવાસી જળ જંગલ જમીન નો પ્રશ્ન આદિવાસી સમાજ ની જંગલ ની જમીન નો પ્રશ્ન આદિવાસી જમીનનો પ્રશ્ન આદિવાસી સમાજના યુવાનોને રોજગારીનો પ્રશ્ન આજે આ ભાજપની સરકારમાં આપણે દરેક પ્રશ્નોથી ઘેરાયેલા છે છોટાઉદે પૂર્ણો પ્રશ્ન હોય દાહોદનો પ્રશ્ન હોય ડાંગનો પ્રશ્ન હોય નવસારીનો પ્રશ્ન હોય તાપીનો પ્રશ્ન હોય સુરત ગ્રામ્યનો પ્રશ્ન હોય કે કાખા અંબાજી થી ઉમરગામ વિસ્તારના આદિવાસી સમાજનો સૌથી સળગતો પ્રશ્ન હોય કે ભાજપની સરકાર ઉદ્યોગોને જે જમીન આપી રહી છે

હાઈડ્રો પ્રોજેક્ટ પાવર માં જમીન માંગણી કરે આપણે એક ઈટ જમીન આપવાના નથી ને કોઈ જમીન લેવા આવે તો એના તાટિયા રાખવાના નથી અત્યારે આપણે જ્યારે આદિવાસી સમાજ ના હોવાનું અસ્તિત્વ ટકાવવા માટે આપણે પ્રમાણપત્ર લેવા માટે તાલુકા પંચાયત ના મામલેદાર કચેરી ના ધક્કા ખાઈ રહ્યા છે ખાઈ રહ્યા છે ને ખાય છે ને પેલે કોંગ્રેસનો સમય હતો જયારે આપણને દાખલા પાસે સોળ જેટલા પ્રમાણપત્ર માંગે છે ત્યારે એક પ્રમાણપત્ર આપે છે અને એવો મામલતદાર પ્રમાણપત્ર આપે છે ને એના દાદા એને નામ નથી ખબર અને આપણી પાસે પાંચ પેઢી પુરાવા માંગે છે પાંચ પેઢી પુરાવા આપણી પાસે આ સરકાર ત્રીરવું ત્રીસ વર્ષથી જળ જંગલ જમીન ખનીજ લૂટે અને હવે આપણી પાસે અનામતનો દાખલો લૂટે છે પણ અત્યારે આપણે સરકારને ચેતવણી આપીએ છીએ જો અમને પ્રમાણપત્ર સરળતાથી નહીં મળશે તો આદિવાસી વિસ્તારમાં નેપાળવાની થતા વાર નથી લાગવાની તમને તમારા ઘર સહિત તમને પોટલા સહિત

અરે આપણે તીર કામ ધાતે લોકોને બતાવવાનું છે આદિવાસી સમાજ જયારે પોતાની જાતિ પર આવે છે ત્યારે તમારી લંગોટ કાઢી લેતા અમે ડરવાના નથી અમે હર હંમેશા હર મોરચે આદિવાસી સમાજના માટે આદિવાસી સમાજના યુવાનોના શિક્ષણ માટે આદિવાસી સમાજની બહેનોના રક્ષણ માટે આદિવાસી સમાજના યુવાનોની રોજગારી માટે અમે ઘરે એમ જ બેસવાના નથી અમે આ વખતે તાલુકાને જિલ્લામાં તમને જવાબ આપી દેશું અને ભાજપ ને ઘર બેસતો કરી દેસુ નારંગી ઘર ને ઘર બેસતી કરી દેસુ આ વિસ્તારમાં આપણને અત્યારે ઘણા બધા